કાલે જે ઘટના બની, જે ભરવાડ સાહેબે અટલાદરાની અંદર આ લોકો વાત કરવા માટે ગયા હતા અને અમારી કોમ્યુનિટીના એક મેમ્બરને લાફો માર્યો. હવે કોના કીધા ઉપર માર્યો એ કે છે અંજુ માસીનું નામ લે છે, બરાબર. હવે કોના કીધા ઉપર માર્યો, કોના કીધા ઉપર, અમને આ વસ્તુની ખબર નથી. અને અંજનામાં કંઈ અમારા ભગવાન કે અમારા દેવી દેવતા નથી. અમે લોકો વડોદરાના પ્રોપર ટ્રાન્સજેન્ડર છીએ, તો અમારું એક જ વસ્તુનું છે કે કોઈને પણ, કોઈ પણ પોલીસવાળો હોય કે આમ પબ્લિક હોય કે આમ જનરેશન કેમ ના હોય, એને એકબીજાને મારવાનો અધિકાર નથી. અત્યારે અત્યારે પણ સયાજીગંજની અંદર જ્યારે પોલીસવાળાએ પેલા આમલેટવાળાને માર્યો, એ મરી ગયો, આ લોકોને સસ્પેન્ડ કર્યા અને બધું થયું. એવી રીતે કાલે જ્યારે અમારો કોઈ એક ટ્રાન્સજેન્ડર મરી જતું તો તમે લોકો એના ઘરવાળાઓને કંઈથી લાવીને આલતા? જ્યારે રક્ષક જ ભક્ષક થાય છે આવી રીતે, તો એક વસ્તુ અમને ખાલી ક્વેશ્ચન માર્ક છે કે અમે લોકો ક્યાં જઈએ? જ્યારે એઝ એ ટ્રાન્સજેન્ડર અમને પોલીસવાળાએ ના ગણતા હોય કે પોલીસવાળાએ મદદ ના કરતા હોય, તો અમારે જવાનું કઈ? સ્વર્ગના રાસ્તા ખોલી આલો, કાં તો અમને પછી ફાંસીએ ટીંગાયેલો માંડવીની વચ્ચે. તમારું આજ બધું કરવું હોય તો જેટલા ટ્રાન્સજેન્ડર છે એમના પોતપોતાના ઘરે ફેમિલી જોડે રહે છે, એ લોકોને ફાંસી આલીને માંડવી ખતમ જ કરો ને ચિત્તો. એટલે અમારી એક જ અમારા કમિશનર સાહેબથી વિનંતી છે કે એને સસ્પેન્ડ કરો, કાં તો પછી એ પોતે અમારી જેમ એક દિવસ આખો અમારા જોડે વિતાવે અને અમારી વ્યથા સમજે, અમારા જોડે વસ્તીમાં આવે, અમારા જોડે નાચે, ગાય, ખાય, પીએ. અમારી એ જ અમારા છે. અને અમારા જેવા કપડાં પહેરે. ભાઈ, તું એક દિવસ તો પાવૈયો થઈને દેખાડ, તો તને ખબર પડશે કે પાવૈયાની જાત શું છે. પગે.